સુરતમાં 19 વર્ષીય શિક્ષિકા નેનુ વાવડિયાના આપઘાત મામલે પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કતારગામ વિસ્તારમાં એક સગીરની પજવણી, માનસિક ત્રાસ અને બ્લેકમેલથી કંટાળી નેનુએ આત્મહત્યા કરી હોવાની સામે આવતા સમાજના આગેવાનો મેદાનમાં આવ્યા છે. ત્યારે પાટીદાર સમાજના મોભીઓ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી 19 વર્ષીય શિક્ષિકા નેનુ રજનીભાઈ વાવડિયાએ તાજેતરમાં આત્મહત્યા કરી લીધી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે એક સગીર નેનુની વારંવાર છેડતી કરી માનસિક ત્રાસ અને બ્લેકમેલ કરી હેરાન કરતો હતો, જેના કારણે તેણે આ અંતિમ પગલું ભર્યું. આ ઘટનાને પગલે પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના અગ્રણીઓ જેમ કે મુકેશ પટેલ, લાલજી પટેલ, મથુર સવાણી, વેલજી સેટા, કેશુભાઈ ગોટી, ધરમભાઈ લાઠિયા, જીવરાજભાઈ ધારુકા વગેરે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી ન્યાયની માંગણી કરી છે. સમાજે માંગ કરી છે કે આવી ઘટના ફરીથી ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે.
સીપી સાહેબ સાથે શું વાત થઈ છે?
કતારગામમાં 19 વર્ષની દીકરી આત્મહત્યા કરી. એ આત્મહત્યા કરવા માટે જે અસામાજિક તત્વોએ મજબૂર કરી છે એને કડકમાં કડક સજા થાય. ગુજરાતમાં કોઈ પણ સમાજની દીકરીને આવી મજબૂર ન કરવામાં આવે એ માટે કડકમાં કડક સજા કરી અને દાખલો બેહાડવામાં આવે કે ભવિષ્યમાં કોઈ પણ દીકરી હારે આવો વ્યવહાર ન થાય એ માટે સીપી સાહેબને રજૂઆત કરી છે. એમને ખૂબ ખાતરી આપી છે, ગૃહમંત્રીએ પણ ખાતરી આપી છે. સરકાર આમાં સિરિયસ છે અને અમને વિશ્વાસ છે કે આમાં સખત સજા થશે.
બીજા સામાજિક અગ્રણીઓ કોણ કોણ હાજર હતા અમારા?
અહીંયા અમારે સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ વેલજીભાઈ હતા, માજી પ્રમુખ લાલજીભાઈ હતા, મુકેશભાઈ પટેલ હતા, જીવરાજભાઈ ધારુકા હતા, કેશુભાઈ હતા.
આભાર.
જે કતારગામમાં જે દીકરીની ઘટના બની છે એના માટે સાહેબને રજૂઆત હતી. કોઈ પણ સમાજની દીકરી હોય, જ્યારે દીકરીનો પ્રશ્ન આવે એટલે સ્વાભાવિક છે કે આપણી લાગણી દુભાતી હોય છે. તો સાહેબને નમ્ર વિનંતી કરી છે કે તટસ્થ તપાસ થાય અને ગુનેગારોને સજા થાય એ સાહેબને વિનંતી કરવામાં આવી છે.
સાહેબ, કયા મહત્વના મુદ્દા પર ચર્ચા કરી, કઈ કઈ રજૂઆત?
મહત્વના મુદ્દા કતારગામમાં જે દીકરીની જે હમણાં તાજી ઘટના બની છે એ મુખ્ય મુદ્દો છે. બાકી એ સિવાય જે કોઈ ડ્રગ્સના કે વ્યસનના કોઈ મામલા હોય તો સાહેબને કીધું કે વિશેષ તમે ધ્યાન આપો, જેથી કરીને શહેરની સુરક્ષા વધે.
કોણ કોણ હતું સાહેબ રજૂઆત કરવામાં?
અમે મથુરભાઈ, વેલજીભાઈ અમારા સમજ પડદા સમાજના પ્રમુખ, કેશુભાઈ ગોટી છે, મુકેશભાઈ, જીવરાજભાઈ અને ધરમભાઈ.
આજે ખાસ કરીને જે હમણાં કતારગામની અંદર જે કિસ્સો બનવામાં આવ્યો છે કે જે એક નાની દીકરીએ સુસાઇડ કર્યો છે, તો આ જે ગંભીર બનાવ બન્યો છે એના માટે ખાસ અમે surat શહેર પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે સમાજના અગ્રણીઓ બધા કે ભાઈ આ જે ગુનો બન્યો છે, આ જે કૃત્ય બન્યું છે, તો આમાં એક ન્યાયિક તપાસ કરીને અને આવી ઘટનાઓ ન બને એના માટે ખાસ આપ શ્રી આમાં તપાસ કરો કરીને. એટલે જે સમાજના બધા અગ્રણીઓ કે ભાઈ આજે નાની દીકરી કોઈ પણ સમાજની હોય, પણ ગુજરાતની અંદર દીકરી સાથે આવું કૃત્ય બને એ ન બનવું જોઈએ, એ માટે ખાસ કરીને રજૂઆત કરવા આવ્યા હતા.
Bureau report, Janadesh news, Surat.